અંકલેશ્વરમાં ગુજરાત હાઉસીંગ બોર્ડ હસ્તી તળાવમાં જર્જરિત પંદર બ્લોકના એકસો એસી મકાન ધારકો સામે તવાઈ. છેલ્લા બે વર્ષથી વારંવાર નોટિસ છતાં અવગણના કરતા આખરે કાર્યવાહી. અંકલેશ્વરના હસ્તી તળાવ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં જર્જરિત પંદર બ્લોકમાં એકસો એંસી મકાન ધારકો સામે ગુજરાત હાઉસિંગ બોર્ડ વડોદરા ડિવિઝન દ્વારા કડકાઈનું રૂખ અપનાવતા રહીશો દોડતા થયા હતા. છેલ્લા બે વર્ષથી વારંવાર નોટિસ છતાં અવગણના કરતા આખરે કાર્યવાહી શરૂ કરી પાણી, લાઇટ અને ડ્રેનેજ જોડાણ કાપવાની શરૂઆત કરતા રહીશો આજીજી કરી મુદત માંગતા આખરી પંદર દિવસની મુદત રહીશોના માંગ્યા મુજબ આપવામાં આવતા હાલ મામલો થાળે પડ્યો હતો.
ગુજરાત હાઉસિંગમાંથી આજે જે જર્જરિત મકાનો છે એના વીજ, પાણી અને ગટર કનેક્શન કાપવાની કામગીરી નગરપાલિકા જોડે સંયુક્ત અત્યારે હાથ ધરવામાં આવેલી હતી. એ લોકોનો ઉગ્ર વિરોધ હતો, એના લીધે અત્યારે કામગીરી થોડી સ્થગિત રાખેલી છે.
અને
એમને હાઉસિંગ બોર્ડ વાળા શું કહેવામાં આવ્યા સ્થાનિકોને?
હાઉસિંગ બોર્ડ દ્વારા વારંવાર એ લોકોને જે જર્જરિત મકાનો અંગે નોટિસો પાઠવવામાં આવેલી છે અને નગર નગરપાલિકા તરફેથી પણ વારંવાર નોટિસો પાઠવવામાં આવેલી છે કે જર્જરિત મકાનો છે એને રિપેર કરાવી લો, પણ એ લોકોએ રિપેર નહોતા કરાયા, હજુ સુધી પણ રિપેર નથી કરાયા. એના સંજોગોમાં આજે આ કાર્યવાહી કરવામાં આવેલી છે.
કેટલા દિવસની મુદત આપવામાં આવે?
એ લોકોની રજૂઆત તો આવેલી છે, એ નગરપાલિકા જોડે અત્યારે અમે સંગઠનમાં રહીને કામગીરી કરીએ છીએ.
એનિસ ચૌહાણ, હું ગુજરાત હાઉસિંગ બોર્ડ હસ્તી તળાવનો રહેવાસી છું. એકસો એંસી એલઆઈજી, પંદર બ્લોક અમારા જર્જરિત છે. અહીંયા ગાડી અમને દસ દિવસ પહેલાં અહીંયા નોટિસ આપવામાં આવેલી હતી, પણ અહીંની જનતાએ કંઈક ધ્યાન નથી આપ્યું ને ત્યાંથી નગરપાલિકાની સાથે અહીંયા ગાડી ગટર લાઇન, વીજ અને પાણી એ બધું કટિંગ કટ કરવા માટે આવ્યા હતા. પણ સાહેબને રજૂઆત કરતાં અમને કીધું છે કે પંદર દિવસ હજુ આપ્યા છે અમને.
પંદર દિવસમાં રિપેર કરી.
પંદર દિવસની અંદર અમે જે આ રિનોવેશન છે અમારું બહારની સાઈડનું તે અમે કરી લઈશું. એમના માટે અમે લિખિતમાં પણ એમને આપી દઈશું અને નગરપાલિકાને પણ આપવાના છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.